ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગનું મુખ્ય કાર્ય સમાજના પછાત વર્ગોના સશક્તિકરણ અને આર્થિક કલ્યાણ દ્વારા વિકાસને કેન્દ્રમાં રાખી અનુસૂચિત જાતિઓ, વિકસતી જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો, અલ્પસંખ્યક સમુદાયોના છાત્રો માટે વિવિધ યોજનાઓ અમલમાં છે, જે અંતર્ગત આ વિદ્યાર્થીઓને ખાસ સ્કોલરશીપ આપવામાં આવે છે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્ર શરૂ થાય ત્યારે યુનિફોર્મ ખરીદવા માટે 900 રૂપિયાની સહાય પણ કરવામાં આવે છે, જે તે અરજદારના બેંક ખાતામાં સીધી જમા થાય છે. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી રાઠવા આ યોજનાઓ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ડૉક્ટર BN Rathwa, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, ભુજ. ગુજરાત સરકારની જે સ્કોલરશીપ જે છે ધોરણ 1થી 10 સુધીના, એ અંતર્ગત ગુજરાત સરકારમાં જે ઓનલાઈન જે ડિજિટલ પોર્ટલ ગુજરાતની અંદર અંતર્ગત અરજીઓ મંગાવવામાં આવતી હોય છે. એની અંદર જે શાળા જે છે એમાં એને બેંક એકાઉન્ટથી માંડીને ડાયરેક્ટ એના અરજદારના ખાતામાં જમા થતા હોય છે. એમાં સૌપ્રથમ એની પ્રોસેસ એ છે કે હંમેશા દરેકના પ્રિન્સિપાલના લોગિંગમાં એ પ્રપોઝલ બનાવવાની હોય. એના લોગિંગમાંથી અમારા લોગિંગમાં આવશે, ડિસ્ટ્રિક્ટ લોગિંગમાં. ત્યારે અમે સીધું જ એનો જેમ જેમ ત્યાંથી પ્રપોઝલ આવે શાળામાંથી, એ તમામ જે પ્રપોઝલ આવ્યા પછી અમે અહીંથી બિલ એનું થતું હોય છે ઓનલાઈન, એ તિજોરી ઓફિસમાં અમે મૂકતા હોઈએ છીએ. માર્ચ સુધીના જે હતા 23-24ની અંતર્ગત અમે 1,76,173 લાભાર્થીને અમે લાભ આપેલો છે આ 23-24ની અંતર્ગત આટલા. અને બાકી હવે જે બાકી જે હશે તો એ 24-25ની અંદર અમે ચૂકવવામાં આવશે. જેમ જેમ શાળામાંથી પ્રપોઝલ આવશે તો એ અમારાથી ચાલુ થઈ રહ્યું છે. એની અંદર 1થી 8ના જે છે વિદ્યાર્થીઓ, 1થી 8માં, એની અંદર આપણે જે યુનિફોર્મ જે છે એના 900 રૂપિયા, સ્કોલરશીપ છે 750, એમ ટોટલ થઈને 1650. એ રીતના દરેકને સ્ટેપ બાય સ્ટેપ થતું હોય છે. પણ એને હંમેશા ડાયરેક્ટ એના ડીબીટી મારફતે બેંક એકાઉન્ટના કુટુંબના સભ્યો જે હોય એના કુટુંબના, એના બેંક એકાઉન્ટ ડીબીટી મારફતે જ ચૂકવણું થતું હોય છે. એટલે એ પાછું અમારે જિલ્લા તિજોરી અધિકારીને એને અહીંથી ફોર્મ બિલ બનાવીને ત્યાં મોકલતા હોય છે. એ અંતર્ગત અમે ચૂકવણું થતું હોય છે એને.